મારું નામ કવિતા છે અને મારા લગ્નને લગભગ ત્રણ વર્ષ થયા છે, પરંતુ મારે કોઈ સંતાન નથી. મારા પતિ પણ તેમના શ્રેષ્ઠ પ્રયાસો કરતા હતા અને તેઓ ઘરમાં જ વિસર્જન કરતા હતા અને તે પૂર્ણપણે પૂર્ણ કરતા હતા, પણ ખબર નહીં કેમ હું સુખ મેળવી શકી નહીં. એક દિવસ અમારા એક પાડોશીએ મને કહ્યું, જો તમને એમાં કોઈ ખામી દેખાતી હોય તો તો તમે બીજા કોઈને અજમાવી જુઓ. મેં કહ્યું કોને? તો તેણે કહ્યું કે તે વ્યક્તિનું નામ મહેશભાઈ છે અને હું ચોંકી ગઈ. પેલો હિરાતસુ, પેલો તોફાની માણસ? તેણે કહ્યું હા, બરાબર એ જ. મને ખબર પડી કે જે માણસને હું માત્ર એક નકામો હિરાતસુ માનતી હતી તે ખરેખર એ વ્યક્તિ ખૂબ જ મહાન વ્યક્તિત્વ હતો. એકવાર મહેશભાઈના ઘરમાં પ્રવેશે, તમારી જમીનમાં બીજા વાવ્યા પછી તેઓ નીકળી જશે. કંઈક વિચાર્યું અને પછી કહ્યું, ઠીક છે. થોડીવાર પછી મહેશભાઈ તેમની સાથે અમારા ઘરે આવ્યા. મેં તેને રૂમમાં બેસાડીને ચા આપી. આંટી બોલવા લાગ્યા, મહેશભાઈ મેં તમારી સાથે જે વાત કરી હતી તેમના વહુ છે. હવે લગ્નને ત્રણ વર્ષ થઈ ગયા છે. અત્યાર સુધી ઘર ખાલી છે. તમે આ જ દીકરીને તમારા આશીર્વાદ આપો જેથી તેનો બગીચો લીલો થઈ જાય. ત્યાર પછી મહેશભાઈ મારી સામે ધ્યાનથી જોયું અને કહ્યું કે કશું વાંધો નહીં, જો દીકરી તૈયાર હશે તો હું આજે જ મારા આશીર્વાદ આપીશ. આંટીએ કહ્યું, હા, તે એકદમ તૈયાર છે, તમે તેને આશીર્વાદ આપો. આપો પછી ચા પીધી. કપ નીચે મૂકીને મહેશભાઈએ પૂછ્યું, તો મારે ક્યાં બેસવું છે? મેં કહ્યું, મારા રૂમમાં, ત્યાં ઉપર. હું રૂમમાં આવી અને પાછળ મહેશભાઈ આવીને બંધ કરી દીધો. હું ચૂપચાપ ઊભી રહી. પછી તેને કબાટમાંથી એક પછી એક વસ્ત્ર બહાર નીકળવા લાગ્યા. તે ખૂબ જ ખડતલ અને તાકાતવાર વ્યક્તિ હતો અને તેની પાસે મોટી નવ ઇંચની ચોટલી હતી. તેણે ચોટલી મારા હાથમાં આપી અને કહ્યું, આ ચોટલીને તમે સીધી કરી આપો. મેં તેમને ના પાડી કે મારાથી ચોટલી સીધી નહીં થાય તો તેમણે મને કીધું કે દીકરા, આ તો વરદાન છે, એટલે આંખો બંધ કરીને તમે એને સીધી કરવાનો પ્રયાસ કરો. એટલે જ મેં મારા હાથ પડે હાથ વડે તેમની ચોટલીને સીધી કરવાનો પ્રયાસ કરવા લાગી. મહેશભાઈ જરા પણ સમય ન બગાડ્યો અને પૂરી શક્તિ લગાવીને આશીર્વાદ દેવાનું શરૂ કર્યું. પ્રથમ બે મિનિટ માટે થોડી અગવડતા અનુભવાઈ, પરંતુ પછી સરળતા લાગવા લાગી. મહેશભાઈ ઘરડા માણસ જેવા દેખાતા હતા અને તેઓ મજબૂત માણસ હતા. જ્યારે તે કુંડાને ધક્કો મારી રહ્યા હતા ત્યારે આખી બાલ્કની હલી રહી હતી અને તેને પોતાનું કામ શરૂ કર્યાને લગભગ બારક બારક મિનિટ જેવું વીતી ગઈ હતી, પણ તે થાકવાનું નામ જ નહોતો લેતા. તે ક્યારેક ક્યારેક ઝડપી તો ક્યારેક ધીમે તાકાત લગાડીને કામ કરી રહ્યા હતા. તેણે મને પૂછ્યું, ઠીક છે ને દીકરા, તને કોઈ સમસ્યા તો નથી ને? મેં કહ્યું, ના મહેશભાઈ, કોઈ વાંધો નથી. હું તમારા કામથી ખૂબ જ ખુશ છું. મહેશભાઈએ મને કહ્યું કે દીકરા, હું જે પણ કામ કરું છું તે થોડુંક ધીમું હોય છે, પણ હું દરેક કામ ચોકસાઈ અને પરફેક્ટ રીતે કરું છું. તેમણે કહ્યું કે તમે જેટલું જોઈએ છે તેટલો સમય લઈ શકો છો.
મહેશભાઈ બોલ્યા કે હવે હું જલ્દી કામ પતાવું છું, કારણ કે હવે મારે બહાર લોકો એવું વિચારશે કે મહેશભાઈ ચા પીવામાં ઘણો સમય લીધો અને મેં કહ્યું વિસ્તારના લોકો સાથે મારા કરશી લેવા દેવા દે નથી, તમે ફક્ત તમારા કામ ઉપર ધ્યાન આપો. તેને લગાવેલી તાકાતથી આખું શરીર તૂટતું હતું, દરેક અંગ જકડવા માંડ્યા હતા અને આંખોમાંથી આંસુ પણ નીકળી ગયા હતા અને લોકો દુઃખી હોય કે ખુશ ત્યારે રડે છે. આ એક એવું શસ્ત્ર છે ને એવી વિદ્યા ને આવડત છે જે દરેકને પોતાની કાબૂમાં કરી શકે છે. મહેશભાઈને વધારે સમય લાગતા નીચે બેસેલા આંટી અમારા બેડરૂમમાં આવી ચડ્યા અને પછી જે થયું જે તમારે સાંભળવા માંગતા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને હા, હવે ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈપણ ધર્મ અથવા વ્યક્તિ સાથે સંબંધ નથી, તો દિલ ઉપર ના લેવું. ધન્યવાદ.
લાઈક કરો.